હે મારા વાલા, તમારી માટે બેસ્ટ અને સારામાં સારો એટલે કે પ્લોટ લઈને આવ્યા છું મારા વાલા. અને આ પ્લોટની વાત કરીએ ને મારા વાલા, તો 35નો જે 35 ફૂટનો મોરો છે અને 45 ફૂટની ઊંડાઈ છે મારા વાલા. તો આ પ્લોટ આવેલો છે જોશીપરામાં અને આપણે મસ્ત અને સારામાં સારું લોકેશન અને જોશીપરામાં કન્યા છાત્રાલયની એક્ઝેક્ટ પાછળ અને આપણે જે હવેલી છે ને, નવી હવેલી, એની પણ એક્ઝેક્ટ પાછળ ફૂલ લોકેશન અને સારામાં સારો એરિયો મારા વાલા. અને ટૂંકમાં રોડ ટચ આ પ્લોટ આવેલો છે. તો મારા વાલા, આપણે ઊંડાઈ જે છે ને તેનું પણ આપણે ફૂલ જે અંડરગ્રાઉન્ડ મસ્ત અને સારામાં સારું લોકેશન છે ને તેની પણ વિઝિટ કરશું મારા વાલા. તો અંદર પણ તમે મસ્ત જોઈ લ્યો કે કેવો પ્લોટ છે, કેટલી ઊંડાઈ છે અને કેવો અહીં મસ્ત મોરો આવે તે પણ તમે જોઈ શકો મારા વાલા. અને આવું લોકેશન, આવું મસ્ત પ્લોટ તમે ગોતવા જાવ ને junaggdhની બજારમાં તોય તમને મળે નહીં એવો મસ્ત પ્લોટ અને સારામાં સારું લોકેશન તમારી માટે અમે લઈને આવ્યા છો મારા વાલા. અને આ તમારે જો આ પ્લોટ લેવો હોય ને તો એક તો કે ફૂલ લોકેશન અને ફૂલ રેસિડેન્ટ અને સારામાં સારા એરિયામાં તમારી માટે પ્લોટ લઈને આવ્યા છો. એટલે તમારે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી મારા વાલા. નીચે નંબર આપેલા છે ને તેમાં માત્ર ને માત્ર કોન્ટેક્ટ કરી લ્યો મારા વાલા. તમને ઘેરે બેઠા પ્લોટ દેવરાવી પણ દેશું. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો માત્ર ને માત્ર અમારો કોન્ટેક્ટ કરો, અમે તમને વેચાવી પણ દેશું મારા વાલા.